જય જય સિકોતર.
હા, ના ના યાર, આબુ છે, તમે ચિંતા ના કરશો. હું આ માતાજી પજે લાજી અને તરત આવું, તમે તૈયાર થઈને બી આવો ખાલી. અરે હાલ આવું ખાલી, મારે યાર માતાજી મારે કેવું ચોક બહાર જવું ને એટલે હું માતા નમ્યા વગર નહીં હેડ, તો પેલા પજે લાજીને પછી આગળ હેડું હું. હવે તમે તાર તૈયાર થઈને બેહો, હું હાલ પાછો આવું. હાર હાડો. એ એ એ હા હા. એ માં લાજ રાખજે, મોત જેમ ભજી રહેજે. અને માં તું આ બેઠી છે, મારા પરિવારનું મારા બધું એમ કે આટલા બધું મારું જે વતરેલું હોય એ તારા રખેવાળી કરાવવાનું છે ને તારા વર રાખવાનું છે. તારા ભેડું ને ભેડું રહ્યા, હું ગમે તે જાય માં તને મોર કરીને જાયો, તું મારા મોર ને હું તારા ચેર. માતાજી. એ પક્કા, એ પક્કા, લા હેડજે. આય મારો છે હેડ કે ભાઈ હેડ, તું તો કઈ ને તને રોકા પાડું તો થયું તું.
આ તમાકુ ગોત કરતો હતો. હું હતું કો?
વાત પર હું જાઉં પેલા આપણા મહેલામાં મંગોજી ખરા ને, એને પેલા છોકરાને મહેમાન આવે છે તે મને બોલાયો હો, બરોબર?
હા હા હા
તે હું એ જઉં હું. તો તમાકુ ગોત પટી ગયો હતા?
આ બે ચારા બાચી હી.
હા, તો તમાકુ ગોત કાલ કરજો. હવે ત્યાં દે તો આપણે કાલ બે જણા એક એક ખણીયું કરી નાખીએ.
હા
તું આ બેસન પૈ દે, પૈ દેજે અને પૈ અને ચાર વાઢી નાસીન નહીં ધોઈ અને મંગાજીને ઘેર આવજે.
હા
આપણે બેને જમણવાર ઈ છે, બરોબર?
હા
હું જઉં છું ઈકણ, તું ડાયરેક્ટ ઈ આવજે.
હા હા રડો.
શું કીધું? જલ્દી
હા, ચિંતા ના કરતા તો. હા, વાંધો નહીં હોય તો હું પચી વળ્યો.
અને જલ્દી આવજે પાછો.
હા રડો.
શું કીધું?
હા.
ભાઈ, હા, તમે ઓલે હેડા તો છો, પણ પેલો બળતણ હેડવા દે આપણે આજ.
અત્યારે તો કોઈ નહીં હોય, રાત તો હશો તો જોઈ જા. પેલી વખત તો જરૂર હતી એટલે જતા રહ્યા હતા
એવું એમ?
ભાઈ.
હા,
પેલા વખતનો પેલા દાડાનો બદલો લેવાનો આજ મોકો સારો આપણા જોડે.
કયો બદલો?
પેલી વાત યાદ એક દાડો એને આપણા અંગાત હું કર્યું તું?
ભેંસ પણ ખાઈ રહી, પક્કાને કહું પક્કો દોઈ નાખ, ડેરી દૂધ બૂધ ભરાઈ આવો. આ ભાડો ચા કપાન બપાન હોઠિયો લેતોય નહીં, ભેંસને નાખ્યા પછી સારે શિખર નાસિક નહીં નાસી મને ગોડાય. એ તો હેડે કને પૂછીને હેડે?
બોલો શૈલેષજી. ઘેર એમાં થોડું કોઈ પૂછવાનો રસ્તો હેડા ગયા હતો.
એટલે આ રસ્તો કાયદેસર કાઢી લેલો હે તમને?
ના રે, તમારો તમારો આમાં થોડો તમે લ્યો.
હા હા, તો પાછા જતા રહો ને હાચવીને તાન. તને આ રસ્તા હેડવા નહીં બકા, આ રસ્તો મારા ખેતરમાં હો.
એટલે ભાઈ હેડવાનું એવું નહીં, પણ આ રસ્તો અમારે ઘેર જતા ટૂંકો પડે, પેલું ભમીને જવું પડે એટલે ઓયથી હેડે, એમાં તમારું થઈ ગયું.
પણ ભમીન જો કે ગમે તેથી જો, પણ વચ્ચે નહીં નીકળવાનું તો નહીં નીકળવાનું, પણ ના પાડતો નહીં હું.
એટલે પણ આટલા નેકળા એમાં તમારું ગહાઈ ગયું.
અરે આ ગાય જવાની તો વાત કરી તું પેલા તમે શેડું ખુલ્લી મિલીને આવે ને ગાયો બાયો આવે ને બધી ભેંસોની હોકડો બોકડો ના બધું ભજવાળ કરાવો તમે જોડે રહીને.
અમે અમે છોડીએ એમાં ગાયો.
તો હોક ના છોડતા, શેડ જ ખુલ્લે મિલી મિલીને હેડે આવો તમે.
હવે આટલો હેડે એમાં તો ગઈ ગયો. હવે કાતી નહીં હેડે, હવે જતા રહ્યા જવા નહીં હેડે.
ના ના ભાઈ, એ વાત કરવી નહીં, તમે શાંતિથી પાછા જતા રહો. તમારે જે રસ્તા આવે ને ભમીન જોઈ દાવના છો તમે, આ કોઈ કાયદેસરનો રસ્તો તમે કાઢી નહીં આલેલો.
પછી શેટું બંધ કરીને આવ્યા અમે.
ઓ
હોક બંધ કરીને આવ્યા, પણ મારા મારા ખેતરમાં કોઈ હેડવા જ નહીં દેવાનું. મારે આ રસ્તો કાયદેસર નહીં, તમે જે કાયદેસર રસ્તો હોય ને એથી હેડીને જો.
હા ભાઈ,
એટલે પાછા કાઢશે એમ.
આ કાઢશું કાયદેસર
હા ભાઈ, હેડો ને તમારો રસ્તો તમે રાખો, પછી
હાલ તો જઈએ,
બસ.
તમારો ટાઈમ આવશે જોઈ લેજો. તાર આ નવાઈની જમીન રાશિ એટલે હું કોઈ રસ્તો ખરીદી નહીં લીધો, પણ આ તો આજુબાજુ તમારા ખેતર એટલે કોઈ કહેતા નહીં.
એ તો આવશે તો દેખ, જમીન રાશિ એટલે જમીન મારી પોતાની છે.
એટલે આજુબાજુ તમારે એટલે અમે કોઈ કહેતા નહીં.
હા, અને આ રસ્તો કાયદેસર નહીં પાછો, આ મારી ખેતરનો રસ્તો શેઢો.
એટલે ભાઈ હોય ખાટલો ઢાળીને પડો ને તમે તાર કુન ના પાડો ના અડધા રસ્તામાં પાછા કાઢ્યા ને એનું પરિણામ જોઈ લેજો.
તો બસ તને નેકર ને સોનું મોનું એ તો
પછી તાર
હાલ તો જઈએ, પણ એનું પરિણામ
જોઈ જાય જાન ભાઈ, સોનું
જોઈ લેજે તાર.
જોઈએ.
મોનું હેડ ને બહુ ચોપલાસ કર્યા વગર આવી તો હેડવું છે પાછું ચોપલાસ કરાવી હેડ.
ઓહો હો, તે આપણે અપમાન કર્યું હતું ને આપણું, એની જ વાત છે ને આપણે તો.
હા એ રહ્યું, હા એ જ વાત છે.
પણ તે દાડની તો મને ઊંઘ આવતી નથી કે બદલો લેવો છે રીતનો.
બદલો તો છે એવું ખબર ભાઈ, આ ભેંસ રહી ને આરી દોવા દેતી લાગે બરોબર, અને શૈલેજી રે ને ભેંસો ઉપર જ કૂદી.
હા, અરે હા હા, એ તો સાચી વાત છે.
તે ના હોય તો આરી ભેંસ છોડીને આપણે લઈ જઈએ, આપણું નોમે ના આવે ને આપણું કોમે થઈ જાય.
હા હા, આપણે અમે આવતા બંધ થઈ ગયા હતા.
હવે આપણે તો અમે આવતા નહીં, એને ખબર પડે
હા, લે, મારકી બાત નહીં લખી
એટલે કૂદી તાર વધારે. હારે ઢોરો હોય ને એટલે આવું હોય.
લઈ લે. હા, લઈ લે.
હડો.
અલે લે, આ ભેંસ છૂટી જઈએ, કોકના ખેતરમાં પેસી જાય તો ભજવાળ કરવાની છે. જે બગાડ કરે તો ઝઘડો ઘેર દાબાનો. જોવા દે. એ છોકરા, આ સાઈડ અમારે ભેંસ પાડી દીધે.
ના.
હા, હારું, એ સાઈડ જવા તો ટોકો પાડજો.
ના. હા.
આ સાઈડ નથી લાવી, આ સાઈડ જોયા દે મને. કોઈ ભેંસ નહીં. મારા બાપાને ફોન કરા દે, એ તો બોલી ના સારું. હલો, હા બાપા, આપણે ભેંસ ખોવાઈ ગઈ. જોઈ ને હોય શીલત બાંધી લે તો હું ચાલ લેવા જતું પેલી સાઈડ. ઓય ચોકન હોય વારાશી બેસી રે. હાર તમે હાલ આવો. હવે એમ બોલી ના સારું નકા ઉપાડી.
આ મારા ઓછા છોકરાને મારે તો ઠેકાણ જ નહીં પડતા. તો મકાન જ તો દોડી ઉડવાનું આખો દાડ કઈ કઈ થાતું એટલે તું વાળો ગુનો ના બેલ. શું હલે
બાપા આપણે ભેંસ જ તો દેખાતી નહીં.
તો તું તો જોતો તાન
જો આ સાલ લેવા જો એટલે કે આ તો શીખર ચો છૂટીને જતી રહી જ ખબર નહીં.
લે આટલો ચાર પાંચ ડોબા તું અંભાડી કહેતો નહીં, ખાલી અડધા કલાક આખો પાછો થયો એમાં તો આ ભેંસ છૂટીને જતી રહી.
તો હું કરે ત્યાં કોઈ
તમ શું કરે એટલે?
ઓ સાર વાટવા જો તો વાર હશે બેહી રહું.
અરે તું ઓટડી ફરીને આવ્યો તું?
આખી બધી વાટરી પેલા વાળે છે બોડી આખી વાળો આમ થઈને આમ જઈને આવ્યો, આખી વાટરી ફરી પછી દેખાતી જ નહીં.
તું એક કામ કર, હેડ માર હંગાત નદીમાં બોરે.
હા એટલે હટજો. હા
એક મિનિટ, આવવાની હોકર તો હતા
હોકર તો બાપા કોઈ મૂચો બધું વાર આછી બેહી રહું કો.
તાન તું જોયું હું તાન
હું જોવાનું હોય, હું જોવાનું?
ભેંસ તોડે ને તો હોકર લબડી રહ્યું હોય, ઓકળો તો એ ઓકળો કાઢ નાખ,
હા પાછી આ શૂટિંગ જીવે તો હોકા ગળામાંથી શૂટિંગ જીવે તો હોકર હોય ના પડી રે.
હોકર પડી રહે. ઓકળો તોડ્યો તો હોકર અડધી પડી રહે.
એ
આ ભેંસ તોડી નહીં ના આવી, આ ભેંસ વાથી કોક તોડી ગયું હોય,
તો આ તો પાછી ચોરી થઈ ગઈ એમ કહી દઉં.
ભેંસ ચોરાણી.
ભારો પોલીસ તો પોલીસ આમ ફોન કરી દો હાલ જ.
પોલીસ વાળાનું ફોન કરું ગોડા, આપણા આખું હાઈકોર્ટ બેઠી છે પોલીસ ની મોટી.
તો
હેડ માર હંગાત.
બાપા એ હાઈકોર્ટ બેઠી હોત ને તો આ દાડા જ ના હોત, અહીંથી ભેંસ ના છૂટી જાય.
હા તું તું ખાલી માર હંગાત હેડ, જો તાર ભેંસ ચેવી આવે હ અને હું લાવું, તું હેડ માર હંગાત. જો પકા એમ કહી ને તો પોલીસની જરૂર, આપણે કોઈ પોલીસની જરૂર નહીં, આપણે હારી હાઈકોર્ટ છે, બરોબર? આપણે ભેંસ જે ચોરી ગયું હોય એ અને અગિયાર દાડા થતા થતા ભેંસ આપણે પાછી લાવો આ જહુ માતા, તો આને પૂજવાની તો આના હાથથી પૂજવાનું બંધ કરી દે, પરિણામ ઊંધું તું તાર, બરોબર?
અચ્છા પરણાય ઊંધું કરી દીધું. એટલે કે આપણી ભેંસ ના આવે ને એટલે કે આ વાળામાં પગ મેલવો નહીં
હા આ વાળામાં તો આ વાળામાં પણ આ જેટલી ભેંસો બોધી હી ને એ બધી ભેંસો આપણે બે ત્રણ ભેંસો જે હી એ લઈને પેલા વાડામાં બોધ દે, અને જેટલી ગળા આપણે જહુ માતા ભેંસ ના લાવે એટલી ગળા જમીન ઉપર આ વાડામાં પગ મેલવાનો નહીં.
અને દિયા બત્તી તો બંધ કરી દેવાની.
દીવાબત્તી આજથી બંધ, બરોબર? અને વાભળ કે વાનું ધ્યાન સાચું આવશે ને તાણ જ પેલું થશે, એ સિવાય વાને કશું મન પૂછ્યા વગર એક પગલું ના ભરતો, બરોબર?
હા ના આવો ને
કારણ કે રખેવાળી ના લીધી, બેહારી હોય શું લેવા રખે ચોકી માટે બેહારી, આટલી ગળા ચોકી કરે જાય ને ભેંસ તું બેઠી હતી ને ભેંસ ચોરાણી તો તને થોડી લાજ ના આવી?
ચોકી માટે તો બેહારી વાત સાચી તમારી બાપા.
લેવડો, જય માતાજી, તારા ભરોસે હ હવે.